નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામમાં લોકફાળાથી આધુનિક બગીચો બનાવવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામમાં ચૂંટણી સમયે ત્યાંના સરપંચે જે વચનો આપ્યા હતા તે પૂરા કરવામાં આવ્યા છે. શુદ્ધ પાણી હોય, સાફ સફાઈ હોય કે ગામમાં વિકાસના કામોની હારમાળા કરી દીધી છે. ત્યારે ઝાંઝમેર ગામમાંની વસ્તી 3700 જેટલી છે અને સરપંચ આવ્યા ત્યારથી ઝાંઝમેરનો વિકાસ સારો થયો છે અને ઝાંઝરમાં સિટીમાં હોય તેના જેવો જ બગીચો ઝાંઝમેર ગામમાં વસતા અને ઝાંઝમેરથી અન્ય ગામમાં રોજગાર માટે ગયેલા હોય તેવા લોકોએ ઝાંઝમેર ગામમાં આધુનિક બગીચો બનાવવામાં દાતાઓએ અપાર સહયોગ અને પરિશ્રમ અને દાન ભરપેટ લોકોએ આપ્યું હતું. તેને જ કારણે અને સરપંચની ટીમ તથા ઝાંઝમેર ગામના લોકોના અથાગ મહેનતથી ઝાંઝમેર ગામનો વિકાસ થયો છે અને સારો એવો બાળકોને કુદરતી અને રમણીય વાતાવરણ મળી રહે અને આધુનિક ઢબથી બગીચો બનાવવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના બાળકોને રમવા માટે સાધનો આ બગીચામાં રાખવામાં આવ્યા છે અને ઝાંઝરના બાળકોને બહાર ગામ ફરવા માટે ન જવું પડે તેના માટે ઝાંઝમેર ગામમાં જ સુંદર અને સારો બગીચો બનાવવામાં આવ્યો છે. ઝાંઝમેર ગામમાં આ બગીચો હોવાથી ઝાંઝમેરના લોકોને અને બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બિંદુ બની ગયું છે. રિપોર્ટર ફિરોઝ જુણેજા, ABHI CRIME NEWS, Dhoraji.
નામ?
મારું નામ જ્યોતિષભાઈ ભૂત. હું ઝાંઝમેરનો રહેવાસી છું અને આ વર્ષોથી આ ઝાંઝમેરની અંદર રહી છીએ. ઝાંઝમેરની અંદર અત્યારે જે આ સરપંચ લોબી આવેલી છે, અત્યાર સુધીમાં આવા સરસ કામ કોઈએ કર્યા નથી અને ગામની અંદર લાઇટ, પાણીની વ્યવસ્થા બરોબર છે. બીજા નંબરમાં જે આ બગીચાનું કામ કર્યું એ તો બહુ સરસ કામ કર્યું છે, જે રોડ ઉપર છે, ગામના નજીકમાં છે, એટલે બાળકોને, મોટાઓને, બધાને બહુ સાંજ માથે બેસવાની અને બાળકોને રમવાની બહુ મજા આવે છે.
તમારું નામ?
મારું નામ ખુશી બગડા છે. અમે અહીંયા બગીચામાં રમવા આવીએ છીએ, ઝાંઝમેર ગામમાં બગીચામાં. અહીંયા ખૂબ બધું છે, જેમ કે બગીચો, હિંચકો, લસરપટ્ટી, ઉચક નીચક, ચકડોળું, ઘણા બધા ચકડોળો છે. અહીંયા અમે બધા મારા મિત્રો અને રમવા આવીએ છીએ. સાંજના ટાઈમે 5ક વાગે રમવા આવીએ છીએ અને ખૂબ આનંદ મેળવીએ છીએ.
મારું નામ ભાવિનભાઈ મગનભાઈ ઘેટિયા, ઝાંઝમેર.
ઝાંઝમેરની વાત કરીએ તો રસ્તા અને બગીચો જે સરપંચ બધા શું કહેશો બાબતે?
અમારે આ ગામનો જે બગીચો બનાવેલો છે એ દાતાઓના સહયોગથી અને અમારા સરપંચની કમિટીથી આ એક બગીચાનું આયોજન કરેલ છે અને બગીચો સરસ મજાનો બગીચો બનેલ છે અને વડીલોને બેસવા માટે, બાળકોને રમવા માટે બહુ જ મજા આવે છે અને આજે ક્યાંય સિટીમાં હોય એવું અમારા ગામડામાં અત્યારે ફીલ થાય છે.